બે વર્ષથી તો 24 કલાક પાણી નીકળે છે ગટર લાઈન.
તો તમે
આમાં જોવા જ નહીં ગટર લાઈન. લાઈન ના પછી સીધું પાણી આમ આગળ જાય.
આ ગટર વિશે તમે શું કહેશો?
સાહેબ, આ ગટર વિશે લગભગ 5-6 વર્ષથી આ પાણી નીકળે છે ગટરનું, અને કોઈ નગરપાલિકાવાળા વાપરતા નહીં. ઉમેદવારો ત્યાં 5 વખત 5 વર્ષમાં જતા રહ્યા, આ બીજા એ કોઈ વાપરતા નહીં. અને ગટરનું પાણી અમારા છોકરો બોકરો મચ્છર તો હજી બીમાર પડે છે અને ગંધ બહુ મારે છે. મારા ઘર પાસે થઈને પાણી જાય છે અને ગંદકી બહુ થાય છે અને પાણીનું ગટર રોજ ઉભરાય છે. કોઈ વાપરતું નહીં.
તમે નગરપાલિકામાં રજૂઆત કરી?
આ નગરપાલિકામાં રજૂઆત કરી.
તો એ લોકો અધિકારીઓ શું કીધું?
અધિકારી તો કરીએ છે કરીએ, પણ કોઈ બધું જોવા આવતું નહીં. ચીફ ઓફિસરને બોલાયા જોવા માટે, પણ એ જોવા માટે આવતા નહીં હોય કણ.
આ ગટરનું કેટલા વર્ષોથી છે આ?
લગભગ ગટરનું 5-6 વર્ષથી છે.
તો આ લોકો કોઈ ધ્યાનમાં લેતા નથી?
ધ્યાનમાં કોઈ લેતા નહીં.
એમ કે આવું કે લાઈન ના ખવાય કે આ મારે તો હવે ગટરમાં પેલા મચ્છરો ને બચ્છરો આવે છે ને, મારે તો કોઈક મહેમાન આવે તો એ કે આવું મેકા આવે છે.
કોણ કાઢી જ નાખવાની છે ગટર.
કેટલા સમયથી આ સમસ્યા છે?
5-6 વર્ષથી. કરી દો તો લાઈન નાખી દો.
એવું છે એમ?
હા.
તો તમે કોઈ મૌખિક જે લેખિત રજૂઆત કરી ખરી નગરપાલિકાની અંદર?
લેખિત નહીં, અમારો ઉમેદવારોને કહીએ કે ભાઈ આ બંધ કરો, બંધ કરો. એ હું એકણે ગટર ઉપર જઈને કીધું કે ભાઈ બંધ કરી દો, અહીંયા ગામમાં ના આપવું જોઈએ.
તો આ આર્ય ગટરનું પાણી આખા વડનગરનું અહીંયા આવે છે?
પ્લાન્ટમાં નહીં,
આખા વડનગરનું જ આવે છે.